Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે મારા શ્લોકને આંગણવાડીમાં જન્માષ્ટમી ઉજવવાની છે, તો એને કનૈયો બનાવવાનો છે. તો હું એને કનૈયો તૈયાર કરવા માટે બેસી ગઈ છું. તો તમે જોઈ શકો છો કે હું એને તૈયાર કરી રહી છું કનૈયા માટે. ફ્રેન્ડ્સ, હજી સુધી તમે અમારો વિડીયો જુઓ છો અને સબસ્ક્રાઈબ નથી કર્યો તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કરી નાખજો.
તૈયાર કરતા કરતા લાઈટો ગઈ છે, તો જુઓ, આજ મારા છોકરાને કનૈયો બનાવ્યો છે ફ્રેન્ડ્સ. અરે વાહ!
તો આજે મેં મારા શ્લોકને કનૈયો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે આજે મને કોમેન્ટમાં જરૂર કહેજો કે મારો શ્લોક કનૈયામાં કેવો લાગે છે અને કેવો તૈયાર કર્યો છે, તો જરૂર અમને કહેજો.
श्याम की बंसी जब भी बजी है, राधा के मन में प्रीत जगी है। हो घूंघट में राधा शर्माए देखो, होगा मिलन ये आस लगी है। आती जाती हर एक धड़कन तुमसे यही कहेगी।
તો અમે આંગણવાડીમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં જન્માષ્ટમી કેવી ઉજવાય છે, હું તમને આજે બતાવી રહી છું. આજે ફર્સ્ટ જન્માષ્ટમી ઉજવી છે એ લોકોએ. એમાં મારો શ્લોક આજે કૃષ્ણ બન્યો છે. તો તમે જુઓ કેટલા છોકરાઓ આવે છે ત્યાં આંગણવાડીમાં. આખી આંગણવાડી ભરેલી છે, એટલા બધા છોકરાઓ આવ્યા છે. તો બધા ડબ્બા ડબ્બા લઈ લઈને આવ્યા છે, કારણ કે આંગણવાડીમાં નાસ્તો મળે છે તો છોકરાઓ રાજી થઈ જાય છે એટલા માટે. અને આ છે બહેનોનો સ્ટાફ છે આખો. બધી આંગણવાડી હોય એને બધા બહેનો બેન છે, એ આંગણવાડીનો સ્ટાફ છે બધા બહેનોનો. તો ત્યાં અહીંયા ડિસિઝન કરતા હતા કે હવે શું કરવું, છોકરાને પહેલાં નાસ્તો આપવો કે નહીં, એ બધું પૂછતા હતા એકબીજાને. તો પછી કે પહેલાં મટકી ફોડ કરાવી દઈએ, પછી નાસ્તો આપીએ. તો મટકી ફોડ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, ताक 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 करे नीचे का चोर। चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, ताक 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 करे नीचे का
चोर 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 बोले मोर मोर मोर, मेरे दिल का है वो चित चोर। चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, ताक झाक ताक करे नीचे का चोर। चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, ताक झाक ताक करे नीचे का चोर। मटकी दिखा तू तोड़ के या दौड़ जा गली छोड़ के। मटकी दिखा तू तोड़ के या दौड़ जा गली छोड़ के। आए गए तुझसे कितने टपोरी, मटकी अभी तक है ये कोरी कोरी। पीछे हटा रे अपने कदम, पीछे हटा रे अपने कदम।
तेरी मटकी तोड़ेंगे, ऐसे हम न छोड़ेंगे।
તો સ્ટાફના બધા બહેનો શ્લોકને રાધા જોડે ફોટો પડાવી રહ્યા છે, કૃષ્ણ અને રાધા જોડે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ હેતલબેન છે, તો હેતલબેન બધા છોકરાઓને ચોકલેટ આપી રહ્યા છે. મટકી ફૂટી ગઈ છે, પછી બધાને ચોકલેટો આપે છે. તો આંગણવાડીમાં છોકરાઓને બહુ સરસ રીતે રાખે છે, તો અને છોકરાઓને પ્રેમ ભાવ બહુ સરસ આપે છે. તો બધા છોકરાઓ દોડી દોડીને આંગણવાડીમાં આવે એવું જ છે, બધા છોકરાઓ દોડી દોડીને જ આવે છે. તો તમે જોઈ શકો છો કે બધી બહેનોનો સ્વભાવ કેટલો સરસ છે. ને આંગણવાડીના છોકરાઓ બધા એમ જ કહે છે કે મારે સ્કૂલ જવું છે. એ આંગણવાડીને મારો શ્લોક સ્કૂલ જ કહે છે, તો એમ જ કહે છે કે મારે સ્કૂલ જવું જ છે. સામેથી જાય છે, મારે કદી મૂકવા નથી જવું પડ્યું. તો જુઓ કેટલો બહેનનો બધાનો પ્રેમ ભાવ છે, કેટલા છોકરાઓ આવે છે. જો નાસ્તો લાવે છે, હવે બધા છોકરાઓને નાસ્તો આપશે.
લાય કાનાની રાધાની ચોકલેટ. ચલો ખસો ખસો. આ તો ખવાય ઉપર.
બધા.
લાવ મમ્મી કેળા. એ ભાભી, અંદર આવતા રહો.
કેળા.
જો કેટલા બધા છોકરાઓ છે. તો નાસ્તામાં શું છે તો આપણે જોઈ લઈએ. તો નાસ્તામાં મુઠિયા છે, ભાત વઘારેલા પુલાવ છે અને કેળા છે. તો છોકરાઓને સરસ રીતે ખાવાનું આપે છે આંગણવાડીમાં. તમે જુઓ તો છોકરાઓને કેટલો પ્રેમ ભાવ મળે છે અને નાસ્તો કેટલો સરસ આપી રહ્યા છે આંગણવાડીમાં. અને બેન અને પટાવાળા બે ભેગા થઈને આપે છે. અહીંયા કોઈ ભેદભાવ એવો છે નહીં કે બેન બેન હોય, પટાવાળા પટાવાળા હોય, એવું કોઈ ભેદભાવ નથી. અને છોકરાઓ જોડે પણ એટલો પ્રેમભાવ હોય છે, લગીરે કોઈ ભેદભાવ કોઈ નથી અહીંયા રાખતું. તો જુઓ, બધા બહેનોનો સ્વભાવ એટલો સરસ છે કે બધા સામેથી છોકરાઓને રાખે છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આંગણવાડીમાં કેટલી મજા આવે. તો પછી શ્લોક મારો રોજ જ આવે ને. રાધાને કૃષ્ણ બે બેસી રહ્યા છે, તો કૃષ્ણને બહુ ભૂખ લાગી ગઈ છે. તો તમે જોઈ શકો છો, તો કૃષ્ણ કેળું લઈને ખાવા માંડ્યો છે. એટલી બધી ભૂખ લાગી ગઈ હતી બેટા તને?
હાથ લઈ લે, હાથ લઈ લે. ફોટા બોટા લેવ આજે ફોટા લેવ. લકી સીટની હાડી પગમાં ન આવે, પડીશું.
તો આ છે રાધા અને કૃષ્ણ. તો રાધા અને કૃષ્ણને પગે લાગી રહ્યા છે અને રાધા અને કૃષ્ણની વચ્ચે ઊભા છે એ શ્લોકના ટીચર છે. તો આ છે આંગણવાડી. તો હવે અમે ઘરે રિટર્ન થવા નીકળી ગયા છીએ. તો શ્લોક મારો ચપ્પલ પહેરીને બહાર જ આવે છે, તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં લખજો કે અમારી જન્માષ્ટમી આંગણવાડીમાં કેવી ઉજવાય છે. તો શ્લોક મહેમુદાબેન જોડે ફોટો પડાઈ રહ્યો છે. તો અમે રસ્તામાં જ છીએ, તો અમે નાસ્તો લીધો છે. નાસ્તો લઈને હવે અમે ઘરે રિટર્ન થવા થઈ ગયા છીએ. તો ઘરે અમે આવી ગયા છીએ. તો જો શ્લોકને બહુ ભૂખ લાગી હતી તો લઈને બેસી ગયો છે મમરા. તો અમારા આંગણવાડીની જન્માષ્ટમી બહુ સરસ રહી છે. અમારા શ્લોકને પણ બહુ મજા આવી ગઈ છે. તો અમારો શ્લોક તો ઘરે આવીને પણ કપડાં કાઢવાનું તો નામ દેતો જ નહીં. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળીએ. બાય.